નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નવનિર્મિત vav tharad જિલ્લાના કલેક્ટર જે એસ પ્રજાપતિની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી થરાદ ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સાંસદ અને ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલા જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. banaskantha જિલ્લા વિભાજન બાદ નવનિર્મિત vav tharad જિલ્લાના આ પ્રથમ સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટરે પદાધિકારીઓ અને અધિકારીઓને આવકારીને બેઠકની કામગીરી શરૂ કરી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે vav tharad જિલ્લા માટે નવીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત વિકાસના કાર્યોને વેગવંતા બનાવવા માટે ઝડપથી કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. banaskantha જિલ્લામાં દિવાળીના તહેવારો દરમિયાન એકસો આઠ એમ્બ્યુલન્સના ઇમરજન્સી કોલમાં એકતાલીસથી સુડતાલીસ ટકાનો વધારો થવાની સંભાવના છે. આ સંભવિત વધારાને પહોંચી વળવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સની તેતાલીસ ટીમો અને એકસો એંસી કર્મચારીઓ તૈનાત કરવામાં આવશે. સામાન્ય રીતે banaskantha જિલ્લામાં એકસો એંસી એમ્બ્યુલન્સને દૈનિક સરેરાશ એકસો બે કોલ મળતા હોય છે. જો કે તહેવારોના દિવસોમાં આ સંખ્યામાં નોંધપાત્ર ઉછાળો જોવા મળે છે. આ વર્ષે વીસ ઓક્ટોબરે દિવાળીના દિવસે અંદાજે સત્તાણું કોલ, બાવીસ ઓક્ટોબરે બેસતા વર્ષના દિવસે એકસો ચુમ્માલીસ કોલ અને ત્રેવીસ ઓક્ટોબરે ભાઈબીજના દિવસે એકસો પચીસ કોલ મળવાનો અંદાજ છે. ગત વર્ષના આંકડાઓ પણ તહેવારોમાં કોલ વધવાની પુષ્ટિ કરે છે. ગત વર્ષે તહેવારોના ત્રણ દિવસમાં ત્રણસો સિત્તેરથી વધુ કોલ આવ્યા હતા, જેમાં દિવાળીના દિવસે નવ્વાણું, નવા વર્ષના દિવસે એકસો એકત્રીસ અને ભાઈબીજના દિવસે એકસો તેતાલીસ કોલનો સમાવેશ થાય છે. વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર ગુજરાત સરકારના મંત્રી બન્યા છે. તેમના મંત્રી બનતા જ તેમના પરિવારજનો અને વતન બિયોખ ગામમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. બિયોખ ગામમાં ગ્રામજનો અને સમર્થકોએ ફટાકડા ફોડીને આ ખુશીની ઉજવણી કરી હતી. સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સ્વરૂપજી ઠાકોર મંત્રી બનતા તેમના પિતા સરદારજી ઠાકોરે ખુશી વ્યક્ત કરી હતી. તેમણે આ તકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સહી પોષણ દેશ રોશન સૂત્રને સાકાર કરવા માટે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સિદ્ધ કરવાના હેતુસર રાજ્યભરમાં પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી થઈ રહી છે. આ અંતર્ગત palanpur ખાતે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના અધ્યક્ષસ્થાને એક દિવસીય પોષણ વિષયક વર્કશોપનું આયોજન કરાયું હતું. આ વર્કશોપ જિલ્લા પંચાયતના અધિકારીઓ અને કર્મચારીઓ માટે બાળકના પોષણ અને સંભાળમાં પુરુષોની ભાગીદારી વિષય પર કેન્દ્રિત હતો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Soila ગામે અસ્થિર મગજના અંદાજે સિત્તેર વર્ષીય વૃદ્ધ બે દિવસથી ગામના વિવિધ જગ્યાઓ પર ભટકતા જોવા મળ્યા. તેમના શરીર પર ઈજાના નિશાન હતા. બોલવામાં અસંગતતા અને ઠંડીમાં કપડાં વગર રસ્તા પર એકલા રહેતા આ વૃદ્ધની હાલત અત્યંત દયજનક હતી. આથી ગામના સેવાભાવી યુવા કનુભાઈ જોશીને આ બાબતની જાણ થતાં તેમણે પોતાના મિત્ર લાખાભાઈ દેસાઈ અને યુવાનોની મદદથી ગુરુવારે સવારે ઉમતા આશ્રમનો સંપર્ક કર્યો હતો. banaskantha જિલ્લા પ્રાથમિક શિક્ષકોની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીના સભાસદોની સંઘર્ષ સમિતિ દ્વારા આજે એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં મંડળીના વર્તમાન હોદ્દેદારો સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કરીને ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ઉપસ્થિત સભાસદોએ હોદ્દેદારો સામે છેલ્લા દસ વર્ષના હિસાબો, બોનસની ચૂકવણી અને નિયમિત ચૂંટણીઓ ન યોજવા સહિતના મુદ્દાઓ પર નારાજગી વ્યક્ત કરી હતી. સભાસદોએ છેલ્લા દસ વર્ષના વાર્ષિક અહેવાલો ન મળવા, એક પણ ચૂંટણી પ્રક્રિયા જાહેર ન થવા અને સભાસદ બોનસ ખરીદીમાં મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. દિવાળીના તહેવારોને કારણે પાટણ શહેરમાં ખરીદી માટે આવતા લોકોની ભીડ વધી છે, જેના પરિણામે મુખ્ય માર્ગો પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. આ સમસ્યાને નિયંત્રિત કરવા માટે પાટણ પોલીસે શહેરના મુખ્ય માર્ગો પર બેરિકેડ મૂકી ટ્રાફિક નિયમન શરૂ કર્યું છે. શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા પાટણ આવી રહ્યા છે. આનાથી બજારોમાં ભીડ વધે છે અને વાહન વ્યવહાર ધીમો પડે છે, જેના કારણે વારંવાર ટ્રાફિક જામ થાય છે. પ્રકાશનું પર્વ એટલે દીપાવલી. દિવાળીને હવે આંગળીના વેઢે ગણાય એટલા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે પાંચ શૃંખલાના પર્વમાં મીઠાઈ વિના તો ચાલે જ નહીં. એવું પણ કહી શકાય કે મીઠાઈ વગર આ તહેવાર અધૂરો છે. આ દિવસોમાં સૌ કોઈ અલગ અલગ પ્રકારની મીઠાઈઓ ખરીદીને આરોગે છે. પાટણની ઓળખ સમા પ્રખ્યાત દેવડાની એટલી બધી માંગ વધી ગઈ છે કે કેટલાક વેપારીઓએ ઓર્ડર લેવાનું પણ બંધ કરી દીધું છે. વેપારીઓનું કહેવું છે કે અત્યાર સુધીમાં એડવાન્સમાં લીધેલા ઓર્ડર પણ માંડ પૂરા થઈ શકે એમ છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
દિવાળીના તહેવારોને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં આગામી સાત દિવસ એટલે કે સત્તરમી ઓક્ટોબરથી ત્રેવીસમી ઓક્ટોબર દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આજે એટલે કે તારીખ સત્તર ઓક્ટોબર રાજ્યના દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જો કે અમદાવાદમાં આજે વરસા વાતાવરણ આંશિક વાદળછાયું રહેશે અને મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. સરસ્વતીના વાગડોદ વિસ્તારમાં પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં વિભાગ દ્વારા સિંચાઈ માટે પાણી છોડતા આગામી દિવસોમાં સરસ્વતી તાલુકાના અઘાર, ચારૂપ, મોરપા, નાયતા, વાયડ સહિત આજુબાજુના પચીસથી વધુ ગામોને ખેડૂતોને ખેડૂતોની બે હજાર હેક્ટરથી પણ વધુ જમીનને સિંચાઈનો લાભ મળી રહેશે. તાલુકામાં પાણીના તળ ઊંચા આવશે. ખેડૂતોની રજૂઆતને પગલે આજે ડેમમાંથી કેનાલ મારફતે ત્રણસો ક્યુસેક પાણી છોડાયું હતું, જેથી ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળશે તેવું સિંચાઈ વિભાગના અધિકારી બીજે પટેલે જણાવ્યું.